નમસ્તે, આજે આપણે છાશ પીવાના ફાયદાઓ વિશે જાણીશું. છાશ પીવાથી પાચન શક્તિ સુધરે છે, એસિડિટીમાં રાહત મળે છે, પેટ ઠંડુ કરે છે, અપચાને દૂર કરે છે, ભૂખ વધારવામાં મદદ મળે છે, ઓજસ વધે છે, વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે, ડિહાઇડ્રેશનને દૂર કરે છે, ત્વચા તેજસ્વી બનાવે છે, મોંમાંથી આવતી દુર્ગંધને દૂર કરે છે, કોષ્ઠ સાફ કરે છે એટલે કે પેટને સાફ કરવાનું કામ કરે છે, લૂ લાગવાથી બચાવે છે, ગરમીને દૂર કરે છે, લીવર માટે લાભકારી હોય છે, હાર્ટબર્નથી રાહત આપે છે, કોષોમાં ઠંડક લાવવાનું કામ કરે છે, યુરિન ઇન્ફેક્શનથી બચાવે છે, ઉર્જા આપે છે, ઇમ્યુનિટીને વધારવાનું કામ કરે છે, આંખોની સ્વસ્થતા માટે લાભદાયી હોય છે, કોલેસ્ટેરોલને ઘટાડવામાં મદદ કરે છે, હાઈ બ્લડ પ્રેશર પર કાબુ લાવવા માટે ઉપયોગી છે, હાડકાને મજબૂત બનાવે છે, દાંત અને હાડકા માટે કેલ્શિયમ આપે છે, કમજોરીને દૂર કરવાનું કામ કરે છે, ઉલટી થતી હોય તો તેને અટકાવે છે, શરીરમાં થતી બળતરાને ઘટાડવાનું કામ કરે છે, શરદી અને ઉધરસમાં રાહત આપવાનું કામ કરે છે, પરંતુ ઠંડી છાશ ન પીવી જોઈએ. ગળામાં ઠંડક લાવે છે, તાણ દૂર કરવાનું કામ કરે છે, ઊંઘ સારી આપે છે, સ્કિન ઇન્ફેક્શનથી બચાવે છે, પાઇલ્સમાં પણ લાભદાયી હોય છે, શારીરિક થાકને દૂર કરવામાં મદદ કરે છે, યુરિન ક્લીન આવે છે, પેટના ગેસને દૂર કરવામાં મદદ કરે છે, ઇન્ફેક્શન સામે રક્ષણ આપે છે, શરીરની દુર્ગંધને ઓછું કરવાનું કામ કરે છે, કબજિયાતને દૂર કરે છે, આંતરડાની તંદુરસ્તી માટે સારું માનવામાં આવે છે. ગરમ મસાલેદાર ભોજન પછી પાચનમાં મદદ કરવાનું તે કામ કરતું હોય છે. લોહી શુદ્ધ કરે છે, ત્વચાની એલર્જીથી રાહત આપે છે, કમર દર્દમાં ઉપયોગી હોય છે, માસિક ધર્મ દરમિયાન રાહત આપવાનું કામ કરે છે, તેથી છાશ પીવી જોઈએ. દૂષિત પિત્તને દૂર કરે છે, શરદીના લક્ષણો ઓછા કરવાનું કામ કરતું હોય છે, ડાયાબિટીસ માટે સહાયક હોય છે, ઉર્જાવર્ધક તથા ટોનિક તરીકે કામ કરે છે, પ્રાકૃતિક કુલન્ટ તરીકે કાર્ય કરે છે. તેથી આપણે છાશ પીવાનું જરૂર રાખવું જોઈએ.